હારે કાયાનો હિલોળો રથિયો હે જગમગ ઝોલા કાય રે વાણિયા એથી ચાલો ભાઈ.
બોલતો નહીં બુધો.
અલે રવાજી, શું કરો હો?
હા, અને હું કરનો તે બધો હાપ આવ્યો. હા
તે હા પાડે તો તમે તમારે બે રે, હા તો જતો રહ્યો છે.
હા, અને આ કોથળી નહીં પાતા બધો હાપની.
કોસ્તી તો હોય તો પડી દેવાની.
અને તમે સમજતા નહીં બુધો, હાપની કોથળી એ કંપની છે બરાબર.
ચમ? હા
એટલે હાપ નાગો પૂંગો નખતો છે આટલામાં તો
હા, વાત સાચી. એટલે વળી પાછો આવશે ખરો પહેરવા.
મને પાછો એનો કોથની પેનો આવશે બરાબર.
હા હા,
અને જેવો એનો કોથની પેનો આવે ને ને એની કની મું પકડી પાડે એને.
એવા તમે પકડી નાખશો એમ ને?
હા, પકડીને પછી પેલા વન વિભાગ વાળાને આપી દેવાનો.
પકડી પછી શું કરશો? એવું હોય?
હા બુધો, તને આ તો બધો ઘન હ, તેમાં એકમ બેઠો બુધો.
હા,
આ જો ને ઘન હ આપનું, તેમાં બુધો એ બેઠો. આ તો કોને ખબર આમાં ધાબા ઉપર થઈ જાય તો બુધો.
ધાબા પર ચડી જાય, કોઈ નક્કી નહીં, ધાબુ જોડે જ છે.
હા, અને એનો હાપનો ને નાગો પૂંગો હાથના તો આખો પાછો થતો હશે.
તામ ભાઈ
એની કોથની એક કંપની હેત ને.
તે બેસી જ જાઓ તમે તો હંધી વાત છે.
હા, હું બેસી ના બુધો.
ના બેસી રહેવા યાર.
અને બુધો પકડનો તો પને ને.
ચા પાણી કરી આવો, ચા પાણી કરી આવો.
હા, ના એ તો એક મંગાવી દે પછી હું.
એવું? હા હા.
હા બુધો, પણ તમે તો અહીં.
તમે એટલે હું આમ જતો હતો બરાબર, તમને ખબર નહીં મારી ટેવ ગામમાં ફરવાની, એ હું એક લાઈન રવાજી ભેગો થતો હતો.
હા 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 હા, ના ના બરાબર, સારું કર્યું. તો બેહો બેહું હોય તો.
કેવું? ના હું જઉં ને શાંતિ જો.
હા, બખાનું કર્યા કે નેકીને દેજો. હા હા હા, પાવ એટલે હા નેકીને દો વાનું એનું.
હા એ હા
હું હમણાં હાફ પકડીને પછી વાહમાં જ આવું.
એ હા.
હા, મને બે તો જતો ને હશે તો આકો બહુ તાતું આખો તો નહીં જોવાય. તમે કહીને રૂકના પેને નહીં ને એટલે આખો તો નહીં હોય, હાથના તો જ હશે. પણ હવે નેકા છે ત્યાં ને આ તો એને પકડ્યા વગર જવું નહીં. એકન ભલે એકમ બેસીને આવવાનું થાય. અને તાબાન આવજો એકન. હા, એકન જ બેસીને આવું.
આ ભેમાજીના ઘર હું જવા દે, એમના સમાચાર પૂછતા દે. હા ભેમાજી,
હા, આવો આવો ટીનાજી.
શું કરો હો?
કશું નહીં, આ બેહે હું.
કેવી તબિયત પાણી હારી ને?
તબિયત પાણી તો તારે અસલ હ.
અસલ ને?
એ ટીનાજી, એક વાત કહું યાર, મને એ વાતની ખબર નહીં પડતી કે આ ગરીબોની લડાઈમાં આ અમીર પૈસાવાળા ચીજ ના થાય યાર ગરીબો.
હા બોલો ને. ગરીબો ને હવે એની વાત જવા દો ને.
હા,
આપડે આપણા ઈંડામાં કેવું આમાં
ઇન્ડિયન તો કોઈ બુડો સાર નહીં આય. આ કાતરા ચેવડા મોટા મોટા પડ્યા હા.
કેમ? અને અત્યારે કેવું આમ તમારે કમ્પ્લેટ હે ને?
અત્યારે તો કશું સારું નહીં યાર.
કેમ નહીં સારું?
તાણા આ ઈંડામાં કાતરા ને બાતરા ચેવું પડ્યું હ.
તમને તમારે ટેન્શન નહીં રાખવાની.
કેમ?
સુખમાં હું તમારા હંગાત તો હતો જ ને,
હો, સુખમાં તમે હંગાત હતા,
દુઃખમાં હું જ ને હું તમારા હંગાત.
દુઃખમાં તમે હંગાત હતા.
તમતા તમે કહો હંગાત ને હંગાત જ રહે.
એટલે આ તારી આ ટીના કે સુખમય હંગાત હતો અને દુઃખમય હંગાત હતો. લાઈફ હે ટીનાજી, તો પનોતી જ મોટી તમે જ છો યાર.
હા, એટલે હું પનોતીની વાત કરો યાર.
ઉડ બોલા બોલા, આખી જિંદગીની પથારી
એટલે યાર સુખમય હંગાત રહું દુઃખમય હંગાત રહું, પા પનોતી કહો
તે તો આખી જિંદગીની પથારી ફેરવી નાખી મારી.
કેમ?
તારા ગરીબા જો ને આ ધોતિયા ઉપર આવી ગયો, જીન્સના પેન્ટ ઉપર હીધો.
એટલે હું યાર વાત કરું ભેમાજી યાર, હું તો તમારા હંગાત, તમે અમીર હતા તોય હું ગરીબ હતો તોય તમારા હંગાત હું તો.
તે એ મોટા મોટી પનોતી તું જ.
એટલે તમે યાર પનોતી કહો યાર, જબરી કરી તમે ભેમાજી.
તાણ મારા આગળ કેટલા પૈસા હતા ખબર હતા?
કેટલા હતા
પૈસા જ નતા મારતા હોય ઘરમાં.
તે હતા?
અને તારો પગલો જોણી પડે ને તો ઘર જ સાફ થઈ ગયું. આ જો ને પતરાવાળા ઘરમાં રહેવા માંડ્યો.
હા તો તમે રહો તાણ, અમે જઈએ તાણ પછી.
હા તો જાઉં અહીં પનોતી અને તોય બીજી વાર ભેગા ના થતા ને કોઈને ભેગા ના થતા. હવે આવા નવા પનોતી તો હેડે આવે.
સારું સારું.
હવે કોક તો કરવું પડશે ગરીબી અમીર થવા માટે. આ પનોતી આવા નવા હેડે આવે.
મારું બેટું તોય ખાઈને આટલા તોય તો નહીં આવી ગયો ને.
એ રવાજી રવાજી,
હા હા તેના દે.
એટલે પેલા રમેશજી જેલમાં છૂટીને આયા. હા હોવ,
હે પેલા રમેશ દે
હા રમેશજી, પેલા લંબુ લંબુ.
પેલા ત્યાં મને પેલા ધ્યાનમાં જ્યાં હતા એને.
હા એ
અને એ ભૂનો દબની કની કયો.
પણ તમે શું કર્યું હોય ગુનો?
હા અને આ ભૂનો મુએ તો મોટા મોટી ભૂન કની એવું થયું કયો.
ગુનો શું કર્યો તમે? કેવો?
અને એમના કને એના ધ્યાનમાં દેખ નહીં, એટલે પેલું એમનું બાઈક હતું કે નહીં, તો એમના કને આવવાનું પની નહીં હતું બરાબર.
હો હો હા,
તેનું બાઈક નહીં ભૂનો હું આવતો ને હું આ બાઈક હું હતા જે ફેવનું હું ને એ રમેશજીનું બાઈક હે ભૂદો.
તો પછી અમે કરશું શું કયો? હો ના હોય,
અને ભૂદો એ તો નાથી મોન કયો એટલે નેટ ગોમમાં થોંતી થઈ હતી અને પાછા રમેશજી દોન આવી ગયા કયો.
પણ મેં તો પેલા ગલ્લે મસાલો ખાવા ગયો ને તારે ભારે મેં કહું, મને આમાં બીક લાગે હો.
હા અને એ ભૂદો હે આ તમને બે અરે હા પણ માનો તો હંગાત કરો તો અને વાંધો ને ભૂદો આવું કરો.
તમારે રહેવું તો રહેજો બાપા, હું તો આજુ ના ભાઈ ના, હું જાઉં.
કશી વસ્તુ રાખી નહીં. જેલમાં જઈને આય એટલે કોઈ વસ્તુ નહીં રાખી અમને. હ ખાટલો આરે લાય હ, ખાટલો આરે લાય હ.
એ એ
કને પૂછીને લાયા?
ઓ બાપા, આ જીવ. એ એ તમારો ખાટલો લાય, તમારો ખાટલો લાય બાપા, ભૂલ થઈ ગઈ. લાય, એ હું તમારી હું તમારી ગાય, તમારી ગાય.
કને પૂછીને લાયા તમે? હે,
ઓ ઓ બાપા, દોડો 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 દોડો.
હા? કને પૂછીને લાયા તમે? ચાર વર્ષ જેલમાં રહીને આયા, કશું વસ્તુ નહીં રાખી, વાહને નહીં રાખ્યા, ખાટલા નહીં રાખ્યા. આ તો કોઈ ખોફ જ નહીં રહેવાનું અમને તો. હજુ ગોતું બધાને એક એકલા.
હમથો રે હો, હજુ રમેશજી આવતા નહીં ને. અલે અમને તો જોવા દે. અલે રવિજી, હા અલ્યા પેલા રમેશજી, પેલા રમેશજી હે ને ડોન, એ જેલમાં છૂટીને આવી ગયા.
અને કોંતીજી તમ ધોણ ધોણ કરો ભૂદો. હા અને આ ભૂદો તીન ત્યાં દે વસ્તુ ની હા તાને કયો.
હા હા, અલ્યા મને તો ઠમઠો રહ્યો જો તાણ હું હ.
હે તમે હું બગાડ્યું તું તમને માને?
અલ્યા અમુક ખાટલો લઈને આવ્યો તો ખાટલો તાણ એમનો રાતે ખાટલો લઈ આવ્યો તો.
હે અને એ અને બહુ માને તે.
હા અરે બહુ મારે હાજુ મારે શેક કરાવવો પડશે ઘેર બે ડોશી જોડે.
અને એ ભૂદો દબની કરી કયો તમને ખાતના માતના માને હા બનામાં તો માનું તો આવી બન્યું તાન કયો.
હા હા, અલ્યા તમાર તો હમુડા પતાઈ દે રે હે જીવા.
હા, અને ભૂદો મુએ તો એમનું બાઇક લીધું હે ને, અને અને ખાતનો ખાતનો તમે તો ખાતનામ તમને એટલા માને, મુએ તો બાઇક લીધું કયો, માનું તો આવી બન્યું ભૂદો કયો.
ના લેવાય ભૂડો, ખાટલો મારા દેવો પડશે એમનો જઈને તરત જ. ગમે તે કરીને તમે હે ને નાહી જજો, નકર તમારે હે ને મને તો ખબર હે કે એરિયા પતાઈ દે હે ને. હું તો હે ને તમારો સ્મશાને લાકડા મિલી આવ્યો, મને તો એવું વ્યાયામ પડે હ, વ્યાયામ એવું પડે પડો એ હે ને ખતરનાક ડોન છે.
એ હાનું હાનું બોલો ને ભૂદો, હાનું હાનું બોલો. એવું? હા, અને મને તઈ નહીં ખબર ભૂદો.
હા મને ચેવો મારે હોય કણ તાણ.
અને આ તો આવાનું પની નેતું તું ધ્વની હું નહીં આવ્યો.
અલ્યા પણ ચેતાવું તમને, ચેતી જાઓ ભૂડો. તાણ હા
અને આ ભૂદો દબની કની કયો. હવે મારે મથુજીના જોડે જવું પડે, મથુજી સિવાય મને કોઈ નહીં તારી એક મય નક્કી થઈ ગયું.
હા તમે જાઓ, તમે જાઓ, તમે જાઓ.
મથુજી જોડે જવું પડશે મારે. વિચાર કરો તો ખાલી એક ખાતનો લીધો તો એમાં તો એવા માને હે ને, આમ હેડી નહીં એકતા બરાબર જોવો. અને મેં તો બાપા બાઈક લીધું કે નક્કી આજ મારું મોત નક્કી હે ભયા. હગાવાના મને તો ફોન કરી દે દે કે આવી જજે વેના હા નાવને, નકર પા કાટલા મેં મોનું કરશે મન તો.
હાલ હાલ હાલ. યાર તારી કરું આ રવાજી આવતા લાગે. નક્કી રવાજી જ છે. એટલે રવાજી કેમ ભૂલા પડ્યા?
અને મથુજી અને આ પૂના પને એટલે ભૂદો, અને બે હું નહીં ભૂદો.
બેહો બેહો હોય. એટલે આટલા બધા કેમ ગભરાયેલા? હા
અને ભૂદો કંપની ના જતા શું કરે છો?
કેમ?
એનો દોન પાછો આવી ગયો ભૂદો.
કયો ડોન?
અને આ ભૂદો કયો રમેશ બી દોન ભૂદો.
રમેશજી.
અને આ ભૂદો ત્યાં મને પેલા ધ્યાનમાં નતો જો, એનો દોન ભૂદો પાછો આવી ગયો ગામમાં.
હોવા પણ તમે કેમ ગભરાયેલા એમ કહો?
અને આ મોટા મોટે મોતી બાતા દે હા ભૂદો તાન જો
કેમ? પેલા ક્યાં તો ખરા તો મને ખબર પડે.
કઉ કઉ પેલા કોનાથી નહીં એમને ખાલી નમેશજી નો ખાતનો લીધો હતો ને ને પણ ત્યાં મને ત્યાં આવીને ભાઈ એવા માન્યા નતા ને પેલા કોનાથી હેડી એને એકતા ભૂદો તાન બહુ માન્યા ભૂદો.
કોનાજી? હોવા એવું હોય? હા તો તમે શું ગુનો કર્યો હોય? એમાં ગભરાવાનું કોઈ જરૂર નહીં. તમે ગુનો કર્યો હોય?
અને આ ગુનો તો ભૂદો સૌથી મોટા મોટો મુએ કર્યો હ.
શું કર્યો હોય?
અને આ ભૂદો આ બાઈક નું કે નહીં, આ બાઈક ભૂદો નમેશજી નું હ.
હા રમેશજીનું હે?
હો ભૂદો.
તો પણ તમારે તો ત્યાં લઈને આવવાના આવે રમેશજીનું.
અને આ એની એક મોટી ભૂલ થઈ હે તાર ભૂદો માના કયો જીવનમાં મોટા મોટી ભૂલ થઈ ગઈ હે માના કયો.
તો આમ તો બજારમાં મોટા મોટા હોર્ન મારતા હોય હે.
અને આ ભૂદો એ બધી વાત જવા દો મતુજી.
હા
અને તમારે મને ભૂદો બતાવવો પડશે ગમે તે કરીને.
એટલે હું તો શું બચાવી કહું, પણ યમરાજી પણ નહીં બચાવી ભાઈ.
અને આવું ના કહું ભૂદો એ મતુજી,
તાણ હું આમ તો મોટું છોકરું ભરાઈને ફરતા હોય બજારમાં,
તમારી કઈ વાત બધી હાથી પણ મારી ભૂલ થઈ તે મને બતાવી નહીં ભૂદો.
મારે ના બચાવાય યાર.
અને આ ભૂદો એ મોને રાતી હે ગમે તે તમારે કરવું પડે પણ મને.
એટલે એ રાશિ હતો એટલે તો જેલમાં જઈને આવ્યો હો.
અને આ ભૂદો એના હાથે મનવું ના કે તમારા ઘરમાં ટૂંકો બોધીને મને મરી જાય તો તમે દવાની બાટલી આપો, હું દવા પીને મરી જાય.
ના ભાઈ મારું નામ આવા ના ભાઈ, હું ના આલું દવા બાટલી યાર તમને.
અને આ ભૂદો રબની કરી તમારા સિવાય મને કોઈ બતાવી શકતે નહીં કહો.
ના ભાઈ ના, મારે તો નહીં બચાવાય.
આપો કોક આઈડિયા આપો ભૂદો મતુજી, ગમે તે આઈડિયા આપો કોક.
હો આઈડિયા આલું નર્મદામાં જઈને પડો તો ભાઈ ના
અને એવું નહીં ભૂદો કહો. અને આ ભૂદો પેલો દોનથી માર નાખનારો થયો મને. હા આઈડિયા આપો ભૂદો કોક.
એક આઈડિયા આલું તમને, બરાબર? એ કરશો ને તમે?
અને કને કને ભૂદો
સમજ્યા?
કચ્ચો હતો ને હું આને જ એનો આઈડિયા વાપરી નવું, બરાબર?
નવ્વાણું ટકા તમે બચી જાઓ, પણ પણ હું ગેરંટી નહીં લેતો હોય ને.
હા હા, એ હાનું કર્યું. કચ્ચો કચ્ચો હતો ને, હેલો.
હો ને.
હા હા, એ હાનું કર્યું કહો મથુજી.
હા હા, જાઉં તાણ.
હા, મને ખબર હતી કે મથુજી જ્યાં મને કોઈને બતાવી એક કહું, મારે દુખતી નાવની કહું મથુજી જ ત્યાં છે કહું.
હો હા
તમે ચિંતા કરશો નહીં હો, હું આવું આજે.
હા, આવો પાછા.
હા, દવા દે મને તાને.
આયા લ્યો, મારા જોડે આયા. ઓય રમેશજી જ મારો દાડો કાઢી નાખે, મારા જોડે આયા કે બચાવો. લ્યો, તમને હું બચાવું? હું જવા દે મને ઘરમાં જતા રહ્યો છે.
હા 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 હા, કોઈ તો નહીં. હા, ધનવે ને મૂકીને જતું નહીં હતું ને એટલે બધું હમણાં મોસે થાય બધું. હા, હવે ચિંતા જો ને.
આહા, બાઈક મારું બેટું આ મિલીને જતો રહ્યો પેલો, જબરી કરી હે.
અરે ભેમાજી,
એટલે બોલો ટીનાજી.
શું કરો લે?
આયો, મને ખબર હતી આ પનોતી આવે ને કોક ને કોક નવા જૂની થવાનું હોય.
શું થયું?
શું થયું? પેલા કાળતરા નાગનું આ બાઈક ના પેલો મિલીન હોય મારા ઘરે મિલીન જતો રહ્યો હ.
આ પેલા રવાજી ને?
આ રવાજી પણ પનોતી તું કોક આવીને કોક મારે નવું જૂનું થાય. મારે ડાભી ચોરની ફરકી રહી હે. આજ મારો હું મારો
એટલે પણ તમને એક સલાહ આલું હારી.
કેવી સલાહ લે?
જો તમારે બીવાને મારી વાત વાપરો.
હા
આમ તો આમ આમ આખા નાખા જાઓ.
હા હા
જો આ પેલા રવાજી બાઇક મૂકીને ગયા ને તમારા ઘેર, પણ આનું આ બાઇક રહ્યું ને તમે એમના ઘેર મૂક્યા, એટલે પેલા રમેશજી આવ્યા ને જેલમાં છૂટી, એટલે એમને જ પાડી દે.
હમ હા શેતાને તમારી સલાહ લઈ લઈને તો હું અત્યારે જોવે ને ભાગતો થઈ ગયો વાટકો લઈને પનોતી.
અલ્યા પણ સાચું કહું તમને ભેમાજી, હારી સલાહ આલું હું.
સાચું કહેજો હો,
અલ્યા તમે કહો ની શોખન યાર,
નકર પેલા રમેશજી કાળતરો નાગ હો.
તમારા બાની શોખન, સાચું કહું ભાઈ, સાચું.
સાચું ને? જો બૈડા ના ભાગી જાય મારા, યાદ રાખજો.
અલ્યા સાચું કહું, રવાજીના બૈડા ભાગી જા.
નકર પેલો ચાર વર્ષ કંટાળ્યો જેલમાં
અલ્યા પણ હું આ વખતે જેવું નહીં થાય, પાક્કા પાયે.
નહીં થાય ને તો આ મારે રવાજી ઘરે મેલવા જવું પડશે.
આ વખતે તમારી પનોતી જઈ કારા કાસે જઈ.
જઈ ને હે મને તો પેલા રવાજી કાળોતરા નાગના ઘરે મેલી આવવા દે ને.
પણ કેવું સાચું એમને ખબર ના પડે રવાજીને.
હાચવીને જ મેલી આવું ને. હું વળી હું ઊંઘી રહ્યો તો પાછા મારા ઘરે મેલી ગયા હું કણ એટલે.
હા તો હું હા તો હું જાઉં, હું તો મારો ધોકો ભૂલી ગયો, લેવા આવ્યો તો.
હા તો એમના મનમાં કે હોય ને ભેમાજી માર ખાઈ ખાઈને મરી જતા.
હાલો હું જાઉં.
ચાલુ થતું નહીં આ બાઈક. ઠીક, પેટ્રોલ તો નહીં ને પતી ગયું ના? પેટ્રોલ તો હ.
હા, ચાલુ તો થઈ ગયું. રવાજી ઘરે સુધી આવે છે મને બાઈક. તો પાહુ આ પેટ્રોલ પતી ગયું તો કેવું પનોતી લઈને આયા બાઈક. આ પનોતીએ મને વાય મોકલ્યો મારા.
હા, હું બાઈક ક્યારનું ગોતું? હે, ક્યારનું બાઈક ગોતું હું?
અરે
હે, બધા બહાર બધા સાધન લઈ ગયા મારા. હા
છોકરા, અરે ખોદે દરવાજો ખોલ.
હા, હું સમજો તમારા મનમાં?
અરે
હે,
રમેશજી, હું નહીં લઈ ગયો બાઈક તમારું.
ખોદે દરવાજો ખોલ, નંબર ખોલ નો.
આ બાઈક તમે શું સમજો કે જેલમાં જાય એટલે આવશે નહીં?
અરે આ જબરી કરી એને.
પણ રમેશજી, હું તો કાફો મારતો તો.
અરે ખોલ.
આ કોઈ દિક્કત નહીં તમારે?
અરે અરે વાઘ આવ્યો હોય, કોણ મરી જા. અરે પણ મારી વાત તો આપણે ભૂદો, તમે હું થોક આમ થોક નાખો.
હે
એ રમેશજી, મારી વાત તો વાપરો તમે. હું તો બાઈક ને કાફો મારતો તો.
ના, કે રમેશજી બિયાતા નહીં. આ બધે જેલમાં આવીને કે આ તો દાદા થઈ ગયા.
ના ના, તમે હું તો બાપા સાચું કહું, તમારી ગાય થઈ જાય. હું તો કાફો લૂકતો તો બાઈક ને.
તમે કોઈ મારું કશું વસ્તુ રાખી નહીં.
મને દે બાપા.
બાઈક લઈ ગયા, ખાટલા પેલા કોંતીજી ખાટલો લઈ ગયા. શું સમજો તમે? હે,
જબરું કર્યું. અરે પેલા પનોતીએ જબરો મોકલ્યો મને તો રવાજી ઘરે.
હું
અરે હું કશું નહીં કરે ભૂદો. રાખો ભલે તેને કપડા.
એટલે આમ રોટલી મારે જવું હે, હવે પેટ્રોલ આવે એટલે ભરાવું.
અને તમા ભૂદો તો મારા એક કાલ મૂકી દેવાનો આ પાકનું.
અરે રવાજી, પણ તમારે તો મારે તો બાઈક મેળવાનું આવે યાર.
અને હું તો તમારા ઉપર આવી દીધું ને આવી દીધું તો બધાના નામ દેવાના.
હા હા હા, જબરું.
અરે એ તો મળીએ મળીએ આવો બે જણા.
અને મથુજી, અને હાનિયા મને ના આવે તો હું આ બધો પેલો વાઘ આવી ગયો પાહો.
એ મથુજી,
કોણ?
આ નમેતી.
અલે પણ ના હો તો હવે ઉભા રહ્યો ને.
અને
ના હો તમે આગળ જાઓ, આગળ જાઓ.
એટલે શું થયું પણ?
બુડો, કશું વસ્તુ રાખી નહીં. ચાર વર્ષ હું જેલમાં જઈને આવ્યો તો કશું વસ્તુ નહીં.
ભૂલ થઈ જાય રમેશજી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય
ખાટલો લઈ ગયો. આ
હું તો હે ને ખબર હે, બાઈક ને કાપો મારતો, પોલીસ મારતો હતો.
ના, આગળ જાઓ મત.
આ લઈ જતા બાઈક તમારું?
હે, બાઈક લઈ ગયા, ખાટલો લઈ ગયા,
બાઈક લઈ જતા?
લે મથુરજી, આ રવાજીએ ટાટા પોણી કાઢવાનું રાખ્યું, મારા ઘરે આવીને બાઈક મિલી ગયા.
હા,
ગેસનો બાટલો નહીં રાખ્યો.
એટલે પણ બાઈક તો તમારું આ લઈ જતા, આ નહીં લઈ ગયા.
હું આરે અલે હમણાં ઘરે જોયું તું મેં તો બાઈક.
હોવા, એટલે એ તો ખાલી કણ કાપો મારતા છે.
અરે રમેશજી, આરે હે ને તો ટાટા પોણી કહ કાઢવાનું રાખતા હતા.
રમેશજી, મારી ભૂલ થઈ જાય ભૂદો.
જબરા હો તમે ખરા યાર. તમે શું માગો? આ તમે કોઈ મારી દિક્કત નહીં રહી તમને તો.
અને ના એવું નહીં રમેશજી, મારી ભૂલ
હા
એટલે આ બીક તો તમારી ઘણી અમારા જોડે આવ્યા હતા.
થઈ જાય ભૂદો. તાન
ના મથુજી, આગળ જાઓ તમે, આગળ જાઓ.
ના ના, એટલે રવા દો હવે, એમને સજા કરો કોક.
નહીં આખું દઉં ભૂદો.
તો ભાઈ સજા કરવી પડશે અમને.
હા, સજા કરો કોક.
એક કામ કરો, આપણે મારા હો વીઘા બાવરિયા ઉગ્યા મોટા મોટા, તો અમને કહી દો કે બાવરિયા કાઢી નાખે બધા.
હા બોલો તમે. હા, એ કઢાઈ નાખું એમ ને? હું કહું લે, આ એમ કે મારા હો વીઘા બાવળિયો કે ને એ બધા કાઢી નાખો એમ કે.
હા હા હા
બોલો મંજૂર હે?
ભેમાજી એ તો કાઢ નાખજે, ભેમાજી કાઢ નાખજો એને બાવરી.
હા મંજૂર.
હો હા
ઉભા રહો રવાજી, એને થોડી હલકી સજા, હલકી સજા,
શું કે હા, શું કે
ઉભા રહેજો તો એ બે જણા.
હલકી સજા થઈ હોય તો આપણે પૂછી જોઈએ.
હું તો
મથુજી, એને કોઈ હવરી સજા નહીં થાય એવું પૂછી જો.
હા, એમ કે અહીંયા કોઈ હવરી સજા નહીં થાય.
એનું ગારું કાપી નાખું.
આ તો ગરું કાપવાનું કે હે,
બોલો.
તો તો આપણને મંજૂર હોય હો વીઘા આપણે બાવળિયા કાઢી દેવું.
બાવળિયા કાઢવાનું કે હે.
હા તો કાઢવા જ પડશે, સજા તો આલી જ પડે. અમને કોઈ બીક નહીં રહી. આ રમેશજી, હું રમેશજી બ્રાન્ડ હે, તમને ખબર નહીં હજુ.
ને બીક તો બહુ અમારે ઘેર આવ્યા હતા, પણ શું કરું,
હા તે કહી દો એમને બાવળિયા કાઢવા પડશે બધા.
બાવળિયા કાઢવાનું કે ભાઈ?
હા હા કાઢ નાખ્યું બાવરિયા. હો હે રમેશ મારતા નહીં હો, કાઢ નાખ્યું બાવરિયા.
હા બાવળિયા કાઢવા પડશે.
અરે રવાજી
તો ક્યાંથી ચાલુ કરાવું?
અને આ બોલતા નહીં, જીવતું નહીં હોય તો બાવરિયા કાઢવા પડશે.
શું ભૂલો તમારા હિસાબે મારે બાવળિયા કાઢવા આવવું પડ્યું,
પણ તમે તો મારા ઉપર પાછું લઈને આવવાનું આવે હ.
પણ તમે તમારા ઘરે બાઈક મેળવાનું આવે યાર.
અને હવે થઈ ગયું થઈ ગયું, હવે આ બાવરિયા કાઢવાનું કરો.
તો મારે કેટલું કોમ હા અત્યારે, અને તમે બાવળિયા શું કહેવા મથુરજી?
હું કહું લે હવે વાપરના ભાઈ, એ તો બચતો નહીં, પાછો વાતો કરી રહ્યો હે. ક્યાં કાઢશો એમ કે હે?
કા કાલ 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 તાનું કરી દઈએ બરાબર.
હા ચાલુ કરી દો કાલ હો. આ ના ના પારત મને કહી દો.
કાલ મારે રજા રે,
ના એમ કે રજા રે એમ કે પાહો
હા તો કાઢી દેજો તાણે.
કાલ મારે રમેશજી બહાર જવાનું એટલે
તો પમદાર રાખો, પણ મારા બાવળિયા બે દારામ કાઢવાના હો.
કાલ રવાજી એકલા છે, હું પમદાડાય.
પંદર વર્ષ તેલ નાખો ને બધું થવા દે.
પંદર વર્ષ જેલ.
તમે આખા જો, આખા જો, આખા જો,
અને એવું નહીં, નમેદી નમેદી નમે કાઢી
અલે રવા દો, અલે રવા દો, અલે ના
ના ના આખા જો.
નાખ્યું કાઢી નાખ્યું કાઢી
રવા દો, અલે ના રવા દો.
તમે આખા.
નાખ્યું નમેદી કાઢી નાખ્યું. કા નહીં તો બા દઉં ભૂંદો બાવને કાઢવાનું કરે તમે.
એટલે આપણે રવાજી મારે ડોસી લઈને જવાનું બહાર,
અને તમે દોતીને અહીં દાણો તમે ભૂની દહો વાત કરો છો તે કહું કાઢ નાખ્યું કરો નમેદી.
એ મારે નહીં જોયું, મારે બાવળિયા કાઢી દેવા. બોલો ના પણ ના કાઢવા જ મને કહી દો કે નહીં કાઢવા.
ના ના કાલ અમે તાનું કરી દેવું કામ,
કાઢી દેવાના તમારા બાવળિયા
તાર ચાલુ કરી દો ને.
કાલ તાનું કરી દેવું.
કાઢી દેવું, પણ
હા ચાલુ કરી દો કાલ હો.
હા હા
દોતીને એવું સારું લાવજો.
અને આવું પોદારો કરતા નહીં પા.
હા ના ફોન થઈ ગયો બાપા, કોઈ તમારે નહીં કરતો હું બીજે તોય આવું નહીં કરી,
જેલમાં જાય એટલે જેલમાં જાય એટલે વસ્તુ લઈ જવાની બધી.
ખબર નથી બધો.
પેલા કોનાજી ખાટલો લઈ ગયા હતા, એમને એમ બરાબર ના ખંચી રહ્યા.
તે એમને સજા આલો ને.
અને આને એમ કહેતા હતા કે એના સૂટશે નહીં કે એટલે કામ નહીં જતો બાજુ ત્યાં નથી કહેતા.
કને કીધું નહીં છૂટા? આગળ આગળ.
એટલે મુએ નહીં કીધું, મને તો ખબર નહીં.
એટલે તમારે મને જેલમાં જેલમાં રાખો તો.
જેલમાં જેલમાં રહેવું હોય હું કોમ હતું તમે બાર ઉપર તમારું.
લે આ મથુરજી આરે નોતું કરશે હો.
મથુજી કહી દે ને કાલ કાઢી દેવું બાવળિયા.
એટલે કાલ કાઢશે બાવળિયા.
સારું કાઢી દેજે હેડો.
બરાબર.
જેલમાં જેલમાં રાખ્યા સારું હતું.
જય માતાજી મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.